નમસ્કાર મિત્રો, તો સ્વાગત છે અમારા નવા એક વિડીયોમાં. તો આજે આપણે વાત કરવાની છે ભોળા દાદાની રિયલ લાઈફ વીડિયો વિશે. તો ભોળા દાદાનું ગામ, ભોળા દાદા શું કામ કરે છે, ભોળા દાદા ક્યાંના છે, તે બધું જ આપણે આ વિડીયોમાં આગળ વાત કરવાનું છે. તો એ સૌથી પહેલાં તો આપણે એ વાત કરશું કે યુટ્યુબ ચેનલમાં, અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આવા નવા નવા વીડિયો જોવા માટે એ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ભોળા દાદાનું ઓરિજિનલ નામ છે સુખદેવસિંહ પરમાર. તે સુખદેવસિંહ પરમાર તરીકે એ ઓળખાય છે અને વિડીયોમાં ગણો તો કે સોશિયલ મીડિયામાં કે તે ભોળા દાદા તરીકે ઓળખાય છે. અને ભોળા દાદાએ બહુ મોટું એટલે મોટું નામ બનાવી લીધું છે. ગુજરાતમાં બહુ મોટું નામ લીધું છે. નાના છોકરાથી લઈ મોટા ગઢા સુધી એટલે કે વજુર સુધી બધા ભોળા દાદાની કોમેડી બહુ જોવે છે. અને આજે આપણે ભોળા દાદાની રિયલ લાઈફ વિશે વાત કરવાની છે કે ભોળા દાદા ભોળા દાદા બીજું શું કામ કરે છે. તો ભોળા દાદા બીજું વાડીનું અને ખેતીનું કામ કરે છે. અને પહેલાં તો ભોળા દાદા આવું નવા નવા હતા એટલે બહુ સારા વીડિયો ન આવતા. અત્યારમાં તો બહુ સારા અને સારા વીડિયો આવે છે. તો અમારી ભોળા દાદાની વાત કરીએ તો
હા, દુકાન પણ સામે આવતી આવે છે ઘણી વાર, તો તમે જોઈ શકો વાડી ભોળા દાદાની નથી નથી અને ભોળા દાદા બીજે ભાઈની વાડીમાં વીડિયો ઉતારે છે. ભોળા દાદા, બકુલભાઈ અને એમની આખી ટીમ આખી ટીમ ઉતારે છે. હવે આપણે જોઈ શકો છો ભોળા દાદાના ઓરિજિનલ વીડિયો વીડિયો બતાવું તમને, જોઈ શકો છો ભોળા દાદા તબલા વગાડતા હોય એવું લાગે છે. અને બીજો વીડિયો પણ તમને દેખાડું છું. ભોળા દાદા કેટલા મોજમાં છે અને માવો પણ ખાધેલો છે, જો મિત્રો.
અને હવે આપણે જોઈશું ભોળા દાદા અને બકુલભાઈના રિયલ વીડિયો. ભોળા દાદાના રિયલ વીડિયો તમે જોઈ શકો છો, સારી રીતે ઢોલ વગાડે છે, ઢોલકી વગાડે છે, બહુ સારી રીતે ઢોલકી વગાડે છે. અને હવે તમે આગળ આગળ જુઓ કે ભોળ ભોળા દાદાની સાથે કામ કરતા એવા બકુલભાઈ અખિયાણા રમે છે, તો એનો વીડિયો તમે એકવાર જોવો, આખો જોજો.
અમરસિંહ પ્રેમ સાથે રહેશે. પણ ઝુંઝારસિંહ, એક વાત તમે મારી સાંભળી લો, હું બે સંતાનનો બાપ છું.
અરે, હું તમારી રાણી બનીને.
આ છે કેહા કાકા અને મમ મમરાભાઈ બંને ફરવા જાય છે. બંનેની ભાઈબંધી જોરદાર છે. જો બહુ મોજમાં છે, બંને ફરવા જાય છે ઇકો ગાડીમાં. જો ઇકો ગાડી પણ ઘણી ફેરી વિડીયોમાં આવતી હોય છે. પછી જોઈ શકો.